દહેગામનાં પાલુંદ્રા ગામ ખાતે આર્મી જવાનનું ભવ્ય સન્માન, દેશભક્તિના ગીતોના તાલે પાલુંદ્રા ગામ હિલોળે ચડ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના પાલુંદ્રા ગામના દિનેશસિંહ ફતેહસિંહ ચૌહાણના બે દીકરા ભારતીય આર્મીમાં સિલેક્ટ થઈ ગયેલ, જેમાં વિરેન્દ્રસિંહ ચૌહાણ હૈદરાબાદમાં ટ્રેનિંગ પૂર્ણ કરી આર્મી જવાને અરુણાચલ પ્રદેશ ખાતે પોસ્ટિંગ સિલેક્ટ કરતા વિરેન્દ્રસિંહ ચૌહાણ ગુજરાતના ગાંધીનગર જિલ્લાના પાલુંદ્રા ખાતે પોતાના વતન પધારતા વિરેન્દ્રસિંહ ચૌહાણનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે દહેગામના પાલુંદ્રા ગામે મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, મેરે દેશ કી ધરતી, ભારત માતા કી જય હોના નારા સાથેને દેશભક્તિના ગીતોના સુરોના નારાથી પાલુંદ્રા ગામ ગુંજી ઉઠ્યું. પાલુંદ્રા ગામમાં રહેતા દિનેશસિંહ ફતેહસિંહ ચૌહાણનો દીકરો વિરેન્દ્રસિંહ ચૌહાણ અગ્નિવીર આર્મી ટ્રેનિંગ હૈદરાબાદમાં પૂર્ણ કરી જવાન પોતાના વતન આવતા સમગ્ર ગ્રામજનોએ ગુલાબના પુષ્પોથી અગ્નિવીર યુવાનનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. પાલુંદ્રા મકરોડી સધી માતાના મંદિરથી જવાનના ઘર સુધી ખુલ્લી કારમાં ડીજે પર દેશભક્તિના ગીતોથી પુષ્પોથી વધામણા કરવામાં આવતા યુવાનના માતા પિતાને ભેટી આનંદના આંસુડા વહાવ્યા હતા. ત્યારે પાલુંદ્રા પંથક ગુંજી ઉઠ્યું. અગ્નિવીર જવાન સાવધાન થઈ આર્મી જવાનની ચાલ ચાલી પોતાના માતા પિતાને વંદન કરી પોતાની કેપ કાઢી પોતાના પિતાના શિરે ચડાવી હતી. બાદ માતા યુવાનને રક્ષા કવચ બાંધી આશીર્વાદ આપ્યા બાદ યુવાનના પિતાએ સમગ્ર ગ્રામજનનો આભાર માન્યો. Reporter RJ Rathod, Dehgam.
મારું નામ चौहान वीरेंद्र सिंह। मैं हुए ट्रेनिंग करी आरटी सेंटर हैदराबाद में और मेरा अभी पोस्टिंग आया है अरुणाचल प्रदेश में। अब आज मैं 31 हफ्ते का ट्रेनिंग पूर्ण करके मेरा वतन लौटा हूँ।
अभी ट्रेनिंग किधर किया तुमने?
ट्रेनिंग आरटी सेंटर हैदराबाद में।
ओके। आप गांव में जो तुमको जो पुष्पमाला से स्वागत किया तो तुमको क्या लगा?
अभी अच्छा लगा है क्योंकि पूरे गांव वाले, पूरे गांव के सभी सभी आए और यहाँ पे आके मुझे सम्मानित किया, मुझे अच्छा लगा।
ओके।
ચૌહાણ દિનેશસિંહ ફતેહસિંહ, ગામ પાલુંદ્રા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. મારા બે દીકરા છે. મોટા દીકરા જયદીપસિંહ દિનેશસિંહ અને નાના દીકરા વિરેન્દ્રસિંહ દિનેશસિંહ. અને મારા બંને દીકરા આર્મીમાં અગ્નિવીરમાં જોઈનિંગ લીધી છે અને ખૂબ ઘણી બધી મહેનત કરી છે મારા દીકરોએ અને ગામના એમના તમામ ભાઈબંધો દોસ્તારો સાથે એમને ઘણી બધી મહેનત કરી છે. એમના મિત્રોનો બી ઘણો સપોર્ટ છે, પાલુંદ્રા ગામનો બી ઘણો સપોર્ટ છે અને દરેક મિત્રોનો સારો સપોર્ટ છે. અને દરેક મિત્રો મળી અને આ મારા દીકરા ભેગા મળી અને ટ્રેનિંગમાં અત્યારે 8 મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી પાલુંદ્રા ગામ વતને પધાર્યા છે. અને પાલુંદ્રા ગામના તમામ એક એક નાગરિક ગામમાંથી બધા દોસ્તારો, સગા સંબંધી બધા આવીને અને મારા દીકરાઓને સન્માનિત કર્યા છે. એમાં વિરેન્દ્રસિંહ કાલે ફ્લાઇટમાં આવી ગયા છે અને જયદીપસિંહની ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ છે, એટલે તે ઘરે આવી શક્યા નથી, પરંતુ એ એક બે દિવસમાં એ પણ આવી જશે.
આજે જે ગામના બધા જ પરિવારવાળો અને ગામ લોકોએ જે સન્માનિત કર્યા, તમને કેવું લાગ્યું?
પાલુંદ્રા ગામના જે દરેક વ્યક્તિને અમને અને અમારા પરિવારને દરેકને સન્માનિત કર્યા, એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને પાલુંદ્રા ગામના એક એક વ્યક્તિનો ખૂબ ખૂબ ધન્યવાદ.